ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી, આપણી બ્લોગની શરૂઆત કરી દીધી છે અને બાળકો હજી આવ્યા નથી, પણ આપણે થોડીક સાફ સફાઈ કરીએ તો બાળકો આવી જાય. અને આજ છે બુધવાર, તો ચાલો તમને દેખાડી દઉં કે આજ શું રસોઈ બનાવવાની છે. જો આજ બુધવાર છે તો શીરો છે અને દાળ ભાત શાક બનાવવાના છે. તો ચાલો આપણે એની તૈયારી કરી લઈએ. જો છોકરાઓ માંડ્યા આવવા આવી ગયા ને? હાલો, જો બાળકો આવવા માંડ્યા છે તો આંગણવાડી ખોલ્યું તો બાળકો આવી પણ ગયા. ચાલો થોડી થોડી સાફ સફાઈ કરી નાખતા બાળકો બધા આવી જાય. ચાલો તો જો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. તો આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? આજ તો સચિનભાઈ. ચાલો સચિનભાઈ ઊભા થાવ જોઈન. ચાલો સચિનભાઈ મસ્ત તૈયાર થઈને, તો ચાલો 5 ગુલાબ આપી દ્યો. 1 2 3 4 5. વેરી ગુડ સચિનભાઈ, બેસી જાઓ. ચાલો તો તમારા માટે શીરો બનાવી નાખું ને? શીરો ખાવો ને? ચાલો ચાલો તો આપણે બાળકો માટે મસ્ત શીરો બનાવવા બેસી ગયા છે. અહીં મસ્ત જો ગોળવાળું પાણી થઈ રહ્યું છે ને અહીંયા મસ્ત જો આપણે લોટ પણ નાખી દીધો છે. તો ચાલો લોટને શેકી લઈએ અને બાળકો માટે મસ્ત શીરો બનાવી નાખીએ. ચાલો તો જો આપણો શીરો બની રેડી છે. આપણે માથે મસ્ત આપણે જો બાળકો માટે શીરો બનાવી નાખ્યો છે, માથે નાખી દઈ તલ. ચાલો તો જો શીરો મસ્ત તૈયાર છે. અને ચાલો હવે બાળકોને સવારનો નાસ્તો આપી દો. ચાલો તો સવારનો નાસ્તો શીરો છે, તો બાળકોને બધાને શીરો આપી દીધો છે. અને ચાલો આપણે દાળ ભાત શાક બનાવવાના છે, તો ચાલો આપણે દાળ ભાત શાકની તૈયારી કરી લઈએ. ચાલો તો આપણે જો અહીંયા મસ્ત ભાતનું પાણી મૂકી દીધું છે ને અહીંયા દાળનું ને બટેકાનું પાણી મૂકી દીધું છે. અને જો અહીંયા મસ્ત આપણે ચોખા ધોઈને કમ્પ્લીટ રાખ્યા છે. તો ચાલો ભાત એમાં ઓરી દઈ, બાળકો માટે ભાત બનાવવાના છે, દાળ ભાત શાક. તો ચાલો તૈયારી કરી લઈએ એની. ચાલો તો જો મસ્ત આપણે ભાત બાફવા મૂકી દીધા છે. જો આમાં ભાત અને આમાં દાળ અને બટેકા બાફવા મૂકી દીધા છે. અને ચાલો ટમેટા અને મરચાં ને એવું બધું સુધારવાનું છે, તો એ આપણે કટ કરી લઈએ. જો અહીં મસ્ત દાળ બફાઈ ગઈ છે અને અહીંયા મસ્ત જો આપણે બટેકા બફાઈને કમ્પ્લીટ રાખ્યા છે. અને જો આ મસાલો આપણે અંદર નાખવાનો, જો અહીંયા મસ્ત લીમડાના ફ્રેશ ફ્રેશ પાન છે, કેમ કે આપણે જો આ કિચન ગાર્ડનના છે. અને જો આ કિચન ગાર્ડન એટલે ટમેટા, જો અહીંયા પણ મસ્ત આપણે ટમેટા સુધારી લીધા છે. તો ચાલો મસાલા બધા એડ કરી દઈએ આપણે આમાં. દાળ બફાઈ ગઈ છે, એમાં બફાઈને તો રાખી હતી, ભાત પણ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે દાળ અને આપણે બટેકાનું શાક વઘારવાનું છે. તો ચાલો એ તૈયારી બધા મસાલા નાખીને અને કરી દઈએ, દાળ બાળ વઘાર નાખીએ. હળદર, પછી લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું. અને ચાલો આ દાળને છે ને આપણે ઉકળવા મૂકી દઈએ થોડું પાણી નાખીને, એટલે ઉકળી જાય પછી એનો વઘાર કરી નાખીએ. ચાલો તો અહીંયા તેલ મૂકી દીધું છે ને આપણે જો રાઈ જીરું મસ્ત નાખી દઈએ. ચાલો એમાં લીમડાના પાન એડ કરી દઈએ. તો જો અહીંયા વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે અને ચાલો આપણે દાળમાં વઘાર નાખી દઈએ.
ચાલો તો જો આપણે મસ્ત દાળ આપણે વઘારી નાખી છે. ચાલો તો હવે આને ઉકળવા દઈ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે બટેકાનું શાક બનાવીને રેડી રાખ્યું છે. જો દાળ, ભાત અને બટેકાનું શાક રેડી થઈ ગયું છે, પણ બાળકોને હજી નાસ્તો દેવાનો ટાઈમ નથી થયો. નાસ્તો દેવાનો ટાઈમ થાય છે એટલે બાળકો નાસ્તો આપી દઈએ.
ચાલો, રોડ ઉપર ચાલતા વાહન હોય ને એનું જુદા જુદા વાહનનું આપણે અભિનય કરવાનું છે. ચાલો, બધા રેડી? તો કોણ શું બન્યું હે ને એ કહીશે, બરાબર?
મારું નામ ક્રિશ છે, હું પોલીસ બની છું. મારું નામ માહી છે, હું લાલ કલરનું સિગ્નલ બન્યો છું. મારું નામ આદિત્ય છે, હું પીળા કલરનું સિગ્નલ બન્યો. મારું નામ કુમાર છે, હું લીલા કલરનું સિગ્નલ બન્યો છું. મારું નામ રાધા છે, હું એને ફોર વ્હીલ ચલાવું છું. મારું નામ વિશ્વનાથ છે, હું ફોર વ્હીલ ચલાવું છું. મારું નામ પથક છે, હું જેસીબી ચલાવું. મારું નામ નિકિતા છે, હું ખટારો કાઢું છું. મારું નામ દેવરાજ છે, હું બાઇક ચલાવું છું. મારું નામ માહી, હું સાયકલ ચલાવું છું.
સરસ. તો તમારે બધાને હવે હે ને અભિનય કરવાનું છે, બરાબર?
હા.
એક્સિડન્ટ થયું છે. એક્સિડન્ટ થયું. હલો ભાઈ, હોસ્પિટલ.
ચાલો, લાલ સિગ્નલ શું કામ આવે? લાલ સિગ્નલ હોય તો ગાડીને શું કરવાની?
ઊભી રાખવાની.
ઊભી રાખવાની. પીળું સિગ્નલ હોય તો?
ગાડી ચાલુ કરવાની.
અને લીલું સિગ્નલ હોય તો?
ભાગવાનું, ભાગવાનું સીધું.
હા, એમ્બ્યુલન્સ શું કામ આવે?
બચાવવા.
એમ્બ્યુલન્સ આપણને ક્યાં લઈ જાય એક્સિડન્ટ ને એવું થયું હોય તો?
દવાખાને.
દવાખાને. સરસ. ચાલો, હેલ્મેટ પહેર્યું હોય તો શું સેફટી રહે આપણી?
આપણે માથામાં લાગે નહીં.
વેરી ગુડ, આપણા માથામાં વાગે. અને સીટ બેલ્ટ, ફોર વ્હીલ લાગતા હોય તો સીટ બેલ્ટ બાંધ્યું હોય તો માથું આપણું હેન્ડલ આરે ભટકાય. ચાલો, આપણે અભિનય કર્યું એમાંથી શું શીખા? બોલો રાધેભાઈ, શું શીખા?
બાઇક ચલાવતા આપણે હે ને બાઇક ચલાવી ક્યાંક બહાર જતા હોય ને ત્યારે હેલ્મેટ પહેરવાનું.
Very good. ચાલો, બીજું બોલો માહીબેન.
આપણે લાલ સિગ્નલ હોય ને તો આપણે ઊભું રહી જવાનું.
વેરી ગુડ, લાલ સિગ્નલ હોય તો ગાડી ઊભી રાખી દેવાની. બોલો નિર્મલભાઈ.
આપણે ટ્રક હોય કા ગાડી હોય તો આપણે સીટ બેલ્ટ બાંધવાની, માથું ક્યાંય ન ભટકાય.
વેરી ગુડ. ચાલો, બીજું બોલો નિર્મલ કુમાલભાઈ.
ગાડી ધીમી હકાલવાની.
વેરી ગુડ, ગાડી ધીમી ચલાવવાની. ચાલો, બીજું બોલો ક્રિશભાઈ. બોલો નિકિતાબેન. એમ્બ્યુલન્સને ફોન કરવાનો. ચાલો વિવેકભાઈ. પોલીસને જાણ કરવાની. બેસી જાઓ. તમે બધા બાઇકમાં રાજકોટ જાઓ, તમારા પપ્પા આઈરે કે તમારા કાકા આઈરે, તો તમારા પપ્પાને એને શું કહેવાનું? પહેલાં શું પહેરવાનું કહેવાનું? હેલ્મેટ પહેરવાનું કહેવાનું, એટલે ક્યાંય માથામાં વાગે કાંઈ એવું બને ક્યારેક તો માથામાં વાગે. અને ફોર વ્હીલમાં જાઓ તો શું કરવાનું? સીટ બેલ્ટ બાંધવાનો. ચાલો, બધાને સમજાઈ ગયું? ચાલો, બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ભાત, શાક, પછી અહીંયા દાળ અને પછી જો અહીંયા છે ને આપણે ભાત બનાવીને રેડી રાખ્યા છે. તો ચાલો બાળકોને આપણે નાસ્તો આપી દઈએ. તો બાળકોને જો બધા બાળકોને બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો બાળકોને દાળ ભાત શાક અને આપી દીધા છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો જો આ કેટલા વાગી ગયા છે? 5 વાગી ગયા છે અને જો થોડાક ફ્રેશ થઈ ગયા છીએ અને થોડુંક સપ્તાહ સાંભળી લીધી છે, થોડું ઘણું કામકાજ કરી લીધું છે, થોડોક આરામ બાકી છે, કેમ કે કાલનો તડકો જ એટલો લાગી ગયો હતો ને કે વાત જ પૂછોમાં. તડકાના ગયા હતા ને તો આજ તો આપણી તબિયત હાવ લૂઝ થઈ ગઈ છે, માથું પણ આમ ભારે ભારે થઈ ગયું છે, એવું બધું છે કાંઈક. કાંઈ વાંધો નહીં, હાલો એવું તો હાલ્યા જ રાખીએ. ને પાછું નોકરી ગયા હતા તો અહીંયા આપણે થાકી ગયા હતા હાવ, કેમ કે મેળે ન હોય એટલે મજા ન આવે, પણ આપણું કામ છે એ રોજિંદીનું એટલે આપણે જવું જ પડે. ચાલો કાંઈ વાંધો નહીં. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.